Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઇલેક્શન નંબર 6માં આવેલા વિસ્તાર ભૂતળી ઝાપાથી જૂની આરટીઓના માર્ગ પર દુકાનદારો દ્વારા કરેલ દબાણો અને લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને બે દુકાનદારોને નોટિસ આપીને 2500 રૂપિયા દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સાથે બે ટ્રક ભરીને લારી ગલ્લા પથારા જપ્ત કરવામાં આવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ 6 વિસ્તારમાં આવેલા ભૂતળી ઝાપાથી લઈ અને જૂની આરટીઓ ઓફિસ સુધી જે રોડ ઉપર દુકાનદારો દ્વારા, લારી ગલ્લા દ્વારા જે દબાણ કરવામાં આવેલા છે એ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને સાથે સાથે જે લોકોએ શેડ બાંધ્યા છે એ પણ ઉતારવાની કામગીરી હાલમાં ચાલુ છે. લારી ગલ્લા છે, ગેરેજવાળા એ એમના કામ કરતા હોય, કોઈ શેડ બાંધેલા હોય, જે ધ્યાન ઉપર આવ્યા છે એ તમામ હટાવવાની કામગીરી અત્યારે હાથમાં ધરવામાં આવેલી છે.
લોકોને નોટિસ આપવામાં આવી છે અને દંડ ફટકારવામાં?
અત્યાર સુધીમાં બે જણને નોટિસ આપી છે અને 2500 રૂપિયા પેનલ્ટી અમે વસૂલ કરી છે.